આજ રોજ ભુજ નગરપાલિકાની સામાન્ય સભા ભુજ મધ્યે ટાઉન હોલ ખાતે યોજાયેલ હતી. આ સામાન્ય સભામાં નગરપાલિકાને વિવિધ શાખાના કરારો જે કારોબારીમાં થયેલા હતા તે ઠરાવોને બહાલી આપવામાં આવેલ હતી. આ ઉપરાંત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જીએસટીના નિર્ણય અંગે અભિનંદન આપતો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. વિપક્ષોની રજૂઆતને સાંભળી તેમના પ્રશ્નોના ઉકેલ અંગે પગલાં લેવામાં આવશે તેવું જણાવેલ હતું. આ અંગે ભુજ નગરપાલિકાના અધ્યક્ષા શ્રીમતી રશ્મિબેન સોલંકીએ chanchal news સાથે વાત કરી હતી.
આજ રોજ ભુજ નગરપાલિકાની સામાન્ય સભા ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલી હતી. વિવિધ શાખાઓના જે કારોબારીમાં ઠરાવ થયેલા હતા એમની અમે આજે બહાલી આપી છે અને જે નરેન્દ્ર મોદી સાહેબનો જે જીએસટીનો એક અભિનંદન ઠરાવ હતો તે પણ અમે આજે અભિનંદનનો એક ઠરાવ પસાર કર્યો છે અને અમારા નગરસેવક ભાઈ બહેનો સાથે મળીને આ કામને અમે એક બહાલી આપી છે. મુખ્યમાં તો રોડ રસ્તા કે જે પ્રજાજનોની સુખાકારી માટેના જે અધુરાશ હતી, જે અધૂરી કડી હતી એ અમે પૂર્તિ કરવાનો પૂરો પ્રયત્ન કર્યો છે અને આવનાર દિવસોમાં પણ જે પણ ખૂટતી કડી હશે એ પ્રજાજનો અમે સાથે જ છીએ અને એમની અમે પૂરો પ્રયત્ન કરશું કે અમે અમારી બોડી છે ત્યાં સુધીમાં અમે જે કામ થતા હશે એ વહેલી તકે પૂર્ણ કરશું. હા, વિપક્ષનું પણ અમે સાંભળ્યું કે એની જે રજૂઆત હતી કે ગટરવાળા પાણી આવે છે તો ક્યાંક પણ લાઇન કનેક્શનમાં જો મિક્સ થઈ ગયો હશે તો અમે એ કર્મચારીઓનું ધ્યાન દોરી અને તાત્કાલિક ધોરણે એમની અમે અપેક્ષા જે છે એ અમે પૂરી કરશું ને સ્થળ પર જઈને જાત નિરીક્ષણ કરી અને એમની જે માંગણી હતી એ અમે પૂરી કરશું. પાછળ કાંઈ કારણ નથી, પ્રજાજનો તો અમારા માટે 1થી 11 વોર્ડ બધા બરાબર જ છે, કારણ કે પ્રજાની સુખાકારી માટે તો અમે અહીંયા બેઠા છીએ. અમે જે બનતી મહેનત તો કરી છે, એવું નથી 1, 2, 3માં ન કરીએ, એ પણ આપણી જ પણ એક પબ્લિક છે, આપણા જ ભાઈ બહેનો છે. અમે એના માટે પણ ખૂબ ચિંતા કરીએ છીએ કે એમના કામ માટે પણ અમે તાત્કાલિક કહે છે અને કાઉન્સિલરો કહે છે એ અમે કરી છે. વિપક્ષ હોય કે અમારા નગરસેવકો હોય, બધાની ઈચ્છા અમે પૂરી કરીએ છીએ. એના સમય આવવાનો હોય ત્યારે કદાચ હું ન હોઉં, બાકી બધા તમને પણ બધાને ખ્યાલ જ છે કે તમારા માધ્યમથી કહું છું કે 11:30થી 1:30 હું હાજર હોઉં છું અને 4:30થી 6:30 સુધી હોઉં છું.
દરમિયાન ભુજ નગરપાલિકાના વિપક્ષી નેતા કાસમભાઈ સમાએ વિપક્ષોના પ્રશ્નો સાંભળવામાં આવતા ન હોવાનું જણાવ્યું હતું. ભુજ શહેરમાં લાંબા સમયથી ગટરનો પ્રશ્ન છે, પણ તેનું નિરાકરણ નથી આવતું. ઘણા વિસ્તારોમાં પીવાના પાણી સાથે ગટરના પાણી આવે છે. આ સમસ્યાનો ઉકેલ આવે તેવી માંગ કરેલ હતી. આ અંગે કાસમભાઈ સમાએ chanchal news સાથે વાત કરી હતી.
દર વખતે જે રીતે ભાગી જાય છે એ રીતે આજે પણ પ્રશ્નો પૂરતા સાંભળવા માટે આ લોકોની તૈયારી હોતી જ નથી.
આ તો અમે જે પ્રશ્નો ઉઠાવીએ છીએ એ પ્રશ્નો પ્રજા માટે આ તમારા માધ્યમ દ્વારા પ્રજામાં જઈ રહ્યા છે અને પ્રજા ખરેખર હવે જાગૃત થઈ છે અને પ્રજા આ વખતે આ લોકોને 110% જાકારો આપશે કે હવે આ લોકો કને કોઈ મુદ્દા નથી રહ્યા. ભ્રષ્ટાચાર સિવાય કાંઈ આ લોકોને નથી આવડતું. તમે જોઈ શકો છો કે આજે ભુજ શહેરમાં ગટરનો પ્રશ્ન 5 વર્ષથી ચાલી રહ્યું છે. આ લોકોથી એક ગટરની સમસ્યા ભુજમાં નિરાકરણ ન કરી શક્યા. કરોડો રૂપિયાનો ગટરો પાછળ ખર્ચો કરવા છતાં આ લોકો નિરાકરણ ન કરી શક્યા. આવી જ રીતે આ પાણી, ગટરોના પાણી આવે છે, પાણીમાં પણ 5-5 6-6 દિવસે આપણે નર્મદા આધારિત પાણીમાં હોઈએ અને પાણી પણ પૂરતા પ્રમાણમાં ન મળી શકતું હોય. એરવાલ પાણી પુરવઠાને જ્યારે ઠીક લાગે ત્યારે એરવાલ બંધ કરી દે અને પછી જ્યારે આપણે ખબર પડે ત્યારે આપણે જાણ કરીએ ત્યારે આ એરવાલ ખોલે અને વળી પાછો વિસ્તારને પાણી મળે. આવી પરિસ્થિતિમાં મેન્ટેનન્સનો માલ પણ આ લોકોને નથી મળતો, છતાં કરોડો રૂપિયાના મેન્ટેનન્સના બિલ બને છે. ખરેખર આજે હું એક મારા મોટા પીર ચોકડી કને લાઇન તૂટી હતી, 8 દિવસ સુધી લાઇન રિપેર નહીં, કારણ કે રજાના દિવસો છે, માલ નથી મળતો, માલની દુકાન બંધ છે, આવા બહાના બતાવવામાં આવે. હવે ટેન્કર ટ્રેક્ટરથી પાણી પહોંચી શકે એમ ન હોય. ખરેખર આવી એમરજન્સી જે સેવાઓ છે એના માટે ધ્યાન આપવું જોઈએ, પણ આ લોકો નથી આપતા. તમે જોઈ શકો છો કે ભ્રષ્ટાચારે જ્યારે માજા મૂકી છે, સફાઈ કોન્ટ્રાક્ટર 55 લાખ રૂપિયા લેતું હોય અને સફાઈના નામે મીંડું હોય. તમે ભુજ શહેરમાં કોઈ પણ વિસ્તારમાં જાઓ, તમને કચરાના ઢગ મળશે, કારણ કે આ સફાઈ પણ નથી થતી, છતાં આ કોન્ટ્રાક્ટરોને આ લોકો બ્લેકલિસ્ટ નથી કરી શકતા, કારણ કે આ કોન્ટ્રાક્ટરો ભાજપના કાર્યકરો છે.